સાંસદ અને પૂર્વ મંત્રી એવા શ્રી મોહનભાઈ, આપણા પ્રભારી શ્રી હિતેશભાઈ, ધારાસભ્ય શ્રી અને પૂર્વ અધ્યક્ષ એવા દેવજીભાઈ, જીતેન્દ્રભાઈ સોમાણી, પ્રકાશભાઈ વરમોરા, મેઘજીભાઈ ચાવડા, પૂર્વ મંત્રી શ્રી બ્રિજેશભાઈ, શ્રી કે એસ અમૃતિયાજી, શ્રી જેઠાભાઈ મિયાત્રાણા, શ્રી નરેન્દ્રભાઈ ઝાલા, શ્રી મગનભાઈ વડાવિયા, શ્રી દીપિકાબેન સરળવા પ્રદેશ અધ્યક્ષ મહિલા મોરચો અને ઋત્વિજભાઈ, ધવલભાઈ અને આ તમામે તમામ ટીમ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત Morbi જિલ્લાના સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, પૂર્વ જિલ્લાના અધ્યક્ષશ્રીઓ, મિત્રો, અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે કાલે ભાવનગર જિલ્લાના કાર્યાલયનું લોકાર્પણ થયું. આજે Morbi જિલ્લાના શ્રી કમલમ કાર્યાલયનું લોકાર્પણ થયું. જ્યારે તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા તે વખતનો નિર્ધાર હતો કે દેશની અંદર તમામે તમામ જિલ્લાની અંદર એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું સારું ઘડતર થાય, કાર્યકર્તા પોતાની વાત કરી શકે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જે પણ પ્રજાલક્ષી યોજનાઓ બહાર પાડે કે ગુજરાતના મુખ્યમંત્રી જે યોજનાઓ બહાર પાડે, આ પ્રજા સુધી પહોંચાડવાનું કાર્ય એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા અને આ કાર્યકર્તાનું સારું ઘડતર થાય, એમના અભ્યાસ વર્ગ થાય, એમની ચિંતન શિબિરો થાય અને આ અર્થે દેશભરની અંદર તમામે તમામ જિલ્લાની અંદર એક કમલમ જેવું એક કાર્યાલય હોય અને ત્યાં બેસવાની સુવિધા હોય, સરસ એક વાંચનાલય હોય, પ્રશિક્ષણ સારું થઈ શકે એવી સરસ સુવિધાઓ હોય અને આવનારા ભારતનું ભાવિ નું સારું ઘડતર થઈ શકે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ હર હંમેશ કહેતા આવ્યા છે કે આ યુવાનોનો દેશ છે અને આવો આ દેશના યુવાનો આ રાષ્ટ્રના નિર્માણ માટે આ ઘડતરમાં જોડાય અને ત્યારે દુનિયાની સૌથી મોટી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી, જેના કાર્યકરમાં બની એવા આપણા અમિતભાઈ શાહ સાહેબે મિત્રો એ વખતે સંકલ્પ કર્યો હતો. અને મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર મને ગર્વ સાથે કહેતા થાય કે મોટા ભાગના જિલ્લાઓમાં એક કાર્યાલય બની ચૂક્યા છે. જૂજ જિલ્લાઓની અંદર આ કાર્યાલય નિર્માણનું કામ પણ ચાલુ છે. આવનારા દિવસોમાં આખા રાજ્યમાં તમામે તમામ જગ્યાએ આ કાર્યાલયો પરિપૂર્ણ થશે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સવારથી સાંજ સુધી પોતાની વ્યસ્તતા વચ્ચે બીજી હોય કામની અંદર, પરિવારના કોઈ કામમાં, પણ રાષ્ટ્ર નિર્માણના કામ માટે અથવા પાર્ટીના કામ માટે સાંજે પડતા પડતા એ ઘરે જતા જતા એક સાંજે આંટો કાર્યાલય મારતો જાય અને એને એમ થાય કે હું કાર્યાલય મારા અધ્યક્ષને મળી આવ્યો, કાર્યાલય મારા કામની અંદર જઈ આવ્યો. આ પ્રમાણેનો જીવ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો છે. વધારે વાત ન કરતા એવી ચોક્કસ વાત કરીશ. કાલે જ્યારે હું ભાવનગર ખાતે ગયો એટલે એક ઉત્તરાયણ સાથે ધવલભાઈએ કીધું કે સાહેબ, એક વોર્ડ અધ્યક્ષના પરિવારમાં દુઃખદ અવસાન થયું છે. હું અને જિલ્લા અધ્યક્ષને બધા એના ઘરે બેસવા માટે ગયા. રૂપાલા સાહેબ મને કહેતા આનંદ થાય કે કાર્યકર્તા એના પિતાશ્રીનું દસ દિવસ પહેલા અવસાન થયું હતું. એ કાર્યકર્તાના મોટા બાપુજી બંને જોડે રહેતા હતા, એમનું અવસાન બે દિવસ પહેલા થયું હતું. હજી ઘરે બેસણું કે પ્રાર્થના સભા બાકી હતી. જિલ્લાના અધ્યક્ષે ફોન કર્યો કે તમારા ઘરે બેસવા માટે પ્રદેશ અધ્યક્ષ આવે છે. ત્યારે એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એના મહોલ્લાની અંદરથી કાર્યકર્તાને ભેગા કરી અને બસની અંદર જ્યાં સભા મંડપ હતો, જ્યાં આપણા સાહેબને બધા આવવાના હતા, ત્યાં લઈ જવાની વ્યવસ્થામાં બિઝી હતો. ત્યાં પહોંચ્યા પછી મને ખબર પડી કે આ કાર્યકર્તા એ પોતાનો ઘર પરિવાર કરતા એ વધારે મહત્વ આ રાષ્ટ્રને આપી રહ્યો છે, આ પાર્ટીને આપી રહ્યો છે. એવા મારી સામે બેઠેલા તમામે તમામ કાર્યકર્તાને મિત્રો એ નતમસ્તક વંદન કરવાનું મન થાય અને મને ગર્વ થાય કે હું એવી પાર્ટીનો કાર્યકર્તા છું કે જે મારી સામે બેઠેલા કાર્યકર્તાના તડકો છાંયડો જોયા વગર સતત એ રાષ્ટ્ર નિર્માણ માટે કામ કરતો હોય. એવા તમામે તમામ કાર્યકર્તાઓને મિત્રો આજના દિવસે આ કમલમના ઉદ્ઘાટન વખતે આપ સૌ અહીંયા પધાર્યા છો. જેટલા જ આ મંડપની અંદર છે એટલા જ કાર્યકર્તાઓ બહાર પણ છે. આજે જયંતિભાઈ અત્યારે અધ્યક્ષ છે, જેમની અધ્યક્ષતામાં કાર્યાલયનું ઓપનિંગ ચોક્કસ થઈ રહ્યું છે. અમારા દુર્લભજીભાઈ જ્યારે અધ્યક્ષ હતા ત્યારે કાર્યાલયનું નિર્માણનું કામ શરૂ થયું હતું. મોહનભાઈથી માંડીને તમામે તમામ કાર્યકર્તાઓ આ કાર્યાલયને પરિપૂર્ણ કરવામાં સૌ લાગી ગયા અને ફરીથી પુનઃ આ મોરબી જિલ્લાના તમામે તમામ કાર્યકર્તાઓને લાખ લાખ અભિનંદન આપું છું. ભારત માતા કે જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સર. કાર્યકર્તાઓનું મંદિર એટલે કાર્યાલય વિશે ખૂબ સરસ વાત કરી છે. હવે આજના આપણા માનવંતા મહેમાન અને ગુજરાતના ગૌરવસમા અને સમગ્ર રાષ્ટ્રને જેમને રક્ષિત, દીક્ષિત અને વિકસિત કરવામાં જેઓ યશભાગી છે એવા આપણા યશસ્વી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને વિનંતી કરું કે આજના પ્રસંગે આપ સૌને માર્ગદર્શિત કરે. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સર. ભારત માતા કી, ભારત માતા કી.
આ કેમેરા વાળા જરા સેટ કરીને બેસ જાઓ ભાઈ. મારી સાથે પ્રચંડ અવાજથી ભારત માતાનો જયકારો લગાવીશું. બેસી જશે, બેસી જશે, ચિંતા ના કરો. સેટ શૂટ તો કરવા દો એમને યાર. મિત્રો, બંને હાથ ઉપર ઉઠાઈએ જરા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચીએ અને.